જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? જો તમે મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને બેલ આઇકન દબાવી લેજો, જેથી કરીને મારા વિડીયોની જાણકારી તમને પહેલાં થાય. તો અટાણે આપણે આપણી બીજી વાડી છે ત્યાં આવી ગયા અને વાદળું પણ સારામાં સારું ચડ્યું, મસ્ત મજાનું. અહીંયા આપણો સનેડો ટ્રેક્ટર હાલે હાથી. જો આ બધીમાં તો હાલી ગયું, અહીંથી આમ ધીમે ધીમે હાલતું જાય. વરસાદ આવી ગયો અને સારામાં સારો આવે. તો વરસાદ આવે જોરદાર. જો આખું રેડું આમ ઓલી કોર વયું ગયું, આ કોર ખાલી ઝેણ આવી. જો વરસાદ ચાલુ થઈ ગયો જોરદાર, આમ કઈ હુસતું નથી એવો દેખાય. મેં ત્યાં સનેડો બંધ કરી દીધો. તો હવે આપણા મોટા ખેતરમાં આંટો મારવા આવી ગયા ને આપણે અહીંયા જોયું તો કીડીઓનો રસ્તો છે. જો અહીંથી આ કીડીનો રસ્તો ચાલુ થાય આમનામ, આ માંડવી છે એના થડમાં થાય અને આમનામ રસ્તો જાય જ છે એનો. જો અહીંથી આમનામ રસ્તો છે કીડીઓનો, જો અહીંયા રસ્તો આમનામ છે, અહીંથી પછી પાછો આમ રસ્તો ગયો. તો અહીંથી આમનામ કીડીનો રસ્તો અહીંયા સુધી આવે. આગળ આમ ખેતરમાં આંટો મારવા જતો મને રસ્તો દેખાણો, મેં તો તમને બતાવી દઉં. આપણે આ બાજુનું ખેતર છે એમાં પાણી ભર્યું, આપણે કાલ સુકાઈ ગયું પાણી, બાકી આપણે પાણી ભર્યું હતું. હજી ગારો તો છે જ. આજ વરસાદ રહી ગયો એને 8-10 દી થઈ ગયા. તો આપણે અટાણા મોટા ખેતરમાં ખાતર નાખીએ. વાંથી નાખતા નાખતા અહીંયા પૂગી ગયા, બોર પાસે પૂગી ગયા આપણા. મારે ખાલી થઈ ગયું ને દેવરાજ સાટતો સાટતો આવે. તો હવે ખાતર ભરવા જવાનું છે, આપણે ખાતર ભરતા આવીએ. તો હવે આપણે જમી લીધું, જમીન ઊભા થઈ ગયા. રીવાબેન આપણી પાસે બેઠા, જો મેસવાબેન છે એ હેઠા બેઠા, એ રિહાણા અને જો આ રમીલાવે છે એ રીવા હાટું અને મેસવા હાટું ગોળ પાપડી બનાવી. આ એક થાળી છે, આ બે થાળી અને આ ત્રણ થાળી. તો આ ગોળ પાપડી છે એ મેસવાને અને રીવાને નિશાળે જાય તે ટિફિનમાં લઈ જવા હાટું અને ભૂખ લાગે તો ઘેરે ખાવા હાટું બનાવી. ને રમીલા છે એ રીવાને મેસવા હાટું જીતે જીતી બનાવતી જ હોય ઘેરે, બહારની વસ્તુ કંઈ ખવડાવીએ નહીં, એટલે આવું અમારું દેહી બનાવે રાખે એ છોકરાઓ ખાય. હવે આપણે ટેસ્ટ કરી લઈએ કેવીક બની કે કેવીક નહીં. એક નંબર બની ભાઈ, એક નંબર, કંઈ ઘટે નહીં, મજા આવી ગઈ. હાલે ઓલી પેલી બનાવી હતી ને એના કરતાં પણ મસ્ત બની ગઈ, મજા જ આવી ગઈ. તો હવે આ રિવાજ મેસમાં તો ખાચ્યું ખાચ્યું રહે, પણ આપણે ખાઈએ. જો રાતનો વરસાદ આવી ગયો, પાછું ખેતરમાં પાણી ભરાઈ ગયું ને અહીંથી આમ પાણી જાતું હતું, પણ હું રાતે જોવા આવ્યો તો અહીંયા રાતમાં હારામાં હારો વરસાદ પડી ગયો ને આપણે જઈએ માંગરોળ થોડાક કામથી. તો હાલો આપણે જઈએ હવે માંગરોળ. કેમ છો બધા મજામાં? તો આજ શ્રાવણ મહિનાનો સોમવાર છે અને અટાણે સાંજની રસોઈ બનાવે આપણે રમીલાને મમ્મીને. તો જો ભજીયા બનાવવાના છે તો એની તૈયારી થાય. જો બકાલું સુધારે ને એમાં રમીલા છે એ થોડુંક કંટોલાનું શાક અને બનાવે. આપણા ખેતરના હેઠે કંટોલા છે તો એ ઉતારી આવ્યા અને હવે એનું શાક બનાવે, તો કંટોલાનું શાક બનાવે. ને મેસવાબેન છે એ ભણીને ઉતારી એટલે આપણા ખોરામાં બેસી ગયા અને રીવાબેન છે એ પણ ભણીને આવી ગયા. તો જો એ આગળ લેસન લઈને આવી ગયા, હવે એ લેસન કરવા બેસી જાય, કંટોલાનું શાક બનાવે. ને રીવાબેન છે એ લેસન કરવા બેસી ગયા. અને જો આપણી રૂહી અહીં બેઠી, રૂહી અય રૂહી, પાણી લાગ્યું હતું પણ વાંધો નથી આવ્યો, દવા મારી થોડી ઘણી, માંડવીમાં રિકવર થઈ ગયું. અને આપણી માંડવીના પાટલા પણ ભેગા થવા આવ્યા. જો આપણી માંડવીના પાટલા ભેગા થવા વળી ગયા. અને બીજા ખેતર કરતાં આપણી માંડવીમાં ગ્રીનરી સારી છે. આ ખેતર પણ આપણું જ છે, એમાં વાવણીની માંડવી છે અને આ કોરવાળની માંડવી છે. આપણું ઓલું ખેતર છે એમાં પાણીની ભરેત રહી એટલે એમાં નબળી છે ને આમાં સારી માંડવી છે. તો આપણે હમણાં નારિયેળીના રોપ પણ વાવ્યા 5-6.
આ ખડનો ક્યારો છે. આપણી આ નારિયેલીની હાર છે એ બરોબર પાછી એક બીજી હાર અહીં કરી દેવાની છે. એટલે અહીંયા એટલું ખડ છે એટલામાં નારિયેલી થઈ જાય. આ આપણી મોટા ખેતરની માંડવી, આમાં પાણીની ભરે જ થઈ. અહીંયા તો આપણે માંડવીની ખરીન હોય એટલે માંડવી સારી છે, વાંધો નથી. ઓલી કોર પાછળના ભાગમાં ત્યાં માંડવી નબળી છે બહુ જ. અહીંયા આપણો જૂનો બોર છે, એમાં પાણી છે કે નહીં? એની પાણી છે તો ખરી ઉપર છે, પાણી તો ઉપર જ છે. આપણા આ બોરમાં પાણી નહોતું એટલે પછી આપણે આ નવો બોર કર્યો હતો, એ બોરમાં પાણી સારું છે. આ બોરમાં આપણે ચોમાહે અને શિયાળે જ પાણી રહેતું, ઉનાળે પાણી નહોતું રહેતું. પછી અહીંયા આપણે આ નવો બોર કર્યો. માંડવી તો સારી છે, વાંધો નથી કંઈ. એકાદા બે હાથી હાલી જાય ને તો કંઈક માંડવીમાં નરવાય ને સારી વરે, બાકી તો પછી અટાણે હવે જમીન એકેય વાર ફરી જ નથી. આમાં એકવાર મીંદડી હાલી હતી. આપણે જે છે ને આમાં ઘઉંનો હારવો હરકાયો નહોતો જોવા હાટું કે રિઝલ્ટ કેવું છે, શું છે શું નહીં. ને આપણે ડાયરેક્ટ સીધું એમાં ઓલું રીપર મરવી અને અડદ વાવી દીધા હતા. એટલે એ જે ઘઉંનું ગવારું છે એ ખાતર થઈ ગયું આખું અને આપણે રિઝલ્ટ મળ્યું એક નંબર. એટલે હવે આપણે છે ને ઘઉંનો હારવો હરકાવવાનો થતો નથી, થોડોક ખર્ચો થાય, રીપર મારી દેવાનું એટલે એ ખાતર થઈ જાય અને લાગે એક નંબર. કેમ કે સાણિયા ખાતરમાં આપણાથી દર વર્ષે ફુગાય નહીં, એટલે આ રીપર મરવી દેવાનું, થોડોક ખર્ચો થાય. અહીંયા આપણે અહીંયા વેણ પડતી હતી એ આ એટલી આપણે ધોવાઈ ગઈ માંડવી. હવે એ આ નાકું આપણે પેક કરી દીધું અહીંયા. જો આપણે આમથી આવતા હતા તો અહીંયા ઓલી ઝીણી ઝીણી અટાણે ચોમાસામાં જે ઈરું થાય, જેને આપણે અલગ અલગ નામથી ઓળખીએ. આપણે આને વલોણાથી ઓળખીએ કે આ વલોણા અલગ અલગ નામથી આને ઓળખીએ. ને આપણે આવતા હતા તો જોઈ લીધું, આ વલોણા આપણે જોયા. આ આપણું સાણિયું ખાતર તૈયાર જ છે નાખવા હાટું ખેતરમાં. આ વરસાદનું એક નંબર હળી ગયું. આ નારિયેલ છે, એને વાવવાના છે.